Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. હવે ભાખરી બની ગઈ કમ્પ્લીટ.
ભાખરી બની ગઈ.
જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ફટાફટ ભાખરી કરી. મેં દૂધમાં કચરું. જો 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 જો,
ભાખરીનું કાળું ખર્યું છે તો તારું મેં ટેબલે તૈયાર કર્યું.
ઘી બની ગયું.
એમ થોડું મને મલાઈ થઈ.
ગઈકાલે એમાં નીચે ભાજી બનેલી, તો ભાજી છે, ભાખરી છે અને ચા દૂધ. ગઈ હેતાન છે ને અહીંયાથી બહુ ટીંગાય છે, તો ન્યાય એક આ પાઇપ ફિટ કરી દેવો છે, એટલે ટીંગાઈને તો પડવાની બીક ન લાગે. મમ્મીને બધા બહુ બીવે છે, તો એ ભાઈ આવી ગયા છે. દોસ્તાર નીચે રમવા બોલાવે ને જેવો અવાજ આવે ને તો દોડીને આવે ને ડાયરેક્ટ આમ ટીંગે. આમ પાછળથી પગ ઊંચા થઈ ગયા, બીક લાગે. હવે વાંધો નહીં આવે. પાછો આ દાદર ઊંચો આવે એટલે આના ઉપર ચડીને જ આવે, તો વધારે બીક લાગતી હતી. જો આવી રીતના એક બીજો પાઇપ ફિટ કરી દેવું એટલે વાંધો નહીં આવે. ગેસ તો ઓલમોસ્ટ પાઇપ લાગી ગઈ છે, થોડી ઘસાઈ કરી નાખે એટલે કમ્પ્લીટ રેડી થઈ જાય. ગાઈસ અત્યારે છે ને અમારે ગાડી નંબર પ્લેટનું આ કવર તૂટી ગયું છે, તો એને ફેવિક્વિકથી ચોંટાડવાનું છે. તને ખબર છે ફેવિક્વિક હાથમાં ચોંટી જાય શું થાય?
હા,
શું થાય? હાથ ચોંટી જાય.
ગરમ પાણીમાં ફેવિક્વિક નાખવાનું.
એ જો પોદળો
હા, ગારો લે
ગારો છે. તને એમ નો કરાય, પાર્કિંગ બગડે છે આખું. કોના ચપ્પલ પહેરા?
સાબાન.
હેતાંશને છે ને મોટા લોકોના ચપ્પલ પહેરવા બહુ ગમે. ચોંટી ગયું હે? થોડીક પકડી રાખવું પડશે.
કાકા, ડીકી મંતરો, ડીકી ખોલી, ડીકી મંતરો, લોક ખોલ્યો.
શું? કેમ બંધ જ છે ડીકી, બંધ જ છે.
મન નથી આવવા આવ્યું.
હા હા, ખુલ્લી છે લે.
ખુલી છે.
ઓકે થઈ ગઈ. ને કઈ આ ડોરમાં આવે ને રબર એ તૂટી ગઈ છે, તો એ યાર યાર ચોંટાડી દેવી. નંબર પ્લેટમાં ક્યાંય ચોંટ્યું નહીં. આ છે ને બધું રિપેરિંગનું કામકાજ શરૂ છે. હવે વારો છે પાટલીનો. આ વસ્તુ તૂટી ગઈ, એ છે ને ફેવી બોન્ડથી લગાવવાની ટ્રાય કરવાની છે. પાયો હાલતા નીકળી જાય છે. મકાન બનાવીને ત્યાં સુધી બે વર્ષ બધું સારું રહે, પછી બધું ભાંગ તૂટ શરૂ થાય તે એમાં ને એમાં ટાઈમ મળે એટલે બધું રિપેરિંગમાં. કાં ઘંટી ખરાબ હોય કાં કંઈક આવું હોય. જો આજે હા હેતાંશને ઓલું ટીંગે નહીં ને એટલે એ રાખી નાખી દીધું ને એ થઈ ગયું કમ્પ્લીટ. જો આવી રીતના એક્સ્ટ્રા પાઇપ ફિટ કરી દીધો એટલે હવે ભાઈ ટીંગાય જ નહીં શકે. એણે જોયું કે નહીં ખબર નથી, પણ જોઈ જ લીધું હશે. અત્યારે રમવા ગયો છે, દેખાતો નથી. ગાઈઝ ફાઇનલી પાયો ચોંટાડી દીધો છે, થોડુંક વજન આપી દીધો છે ઉપર, એટલે વજન આવે સરખો પાયો ચોંટી જાય ને. બે કલાક પછી ખબર પડશે થયું કે નહીં. મેં કે રામ ભરોસે કે થોડોક થોડોક હલતો હતો, એમાં બહુ ઝાઝો પ્રોબ્લેમ નહોતો
નીકળી જાય, બે દી નો ફિટ કર્યો.
હે ને. ચાલો તો હવે હું જાઉં છું ઓફિસે અને પછી સાંજે મળું તમને બધાને પાછો. ગાઈઝ સાંજના સાડા સાત વાગી ગયા છે ને ભીંડાના શાકમાં ભાખરી ચોળીના જ ખાવાનો પ્લાન છે. મમ્મી ખાવાના છે રોટલા ને ભીંડાનું શાક. મિત્રો મસ્ત ચોળેલી એક ભાખરી ખાઈ ગયો, પણ આ છે ને મને સવારથી મન થતું હતું વડાપાવ ખાવાનું. આમ હું પાવ ને એવું ખાતો નથી, પણ આજ ખબર ને અંદરથી જ બહુ મન થતું હતું કે આજ વડાપાવ ખાવું છે, વડાપાવ ખાવું છે. તો ફાઇનલી વડાપાવ આવી ગયું છે અને સાથે ચટણી હું પાર્સલ લઈ આવ્યો. મારી સિવાય કોઈને ખાવું નહોતું એટલે એક જ પાર્સલ લાવ્યો છું ને એક જ ખાવું છે. કથા સાંભળતા સાંભળતા વડાપાવ ખાઈ લઉં અને વડાપાવ ખાધા પછી તમને બધાને મળું.
આપને પિંક કલરનું ઓલો પિંક કલર નું આય
છે ખબર?
જેલી.
જેલી ખાવી.
ખાવા ન હોય એ રમવા જેલી છે.
એને લેવો ડબલ સ્પેસ એમાં એ આવું નો લઈને આવજો.
બતાય તો.
દવા હે દવા નથી એવું અરે એ ઓલો ઓલો બર્થડે નો ખાલી છે. One two three four five six seven eight nine ten.
આજ છે ને બધાને એક વાર્તા કહેવાની છે.
કોણ આવે? નહીં, કાગડાની. મને
પેલા હેતાંશ કે, કોણ કે પેલા?
તમે બે પેલા બે જાઓ, હાલો, તમે
પેલા હેતાંશ કે, પછી
ઓમ ઘડી બે જાય, બે જાય, બે જાય.
હાલો, એક એક જણા વાર્તા કે. હાલો, પછી તારો વારો.
ના, આ પેલા આંટી
ઈ કોઈ ના કરે. જા હેત, હેત તું પેલા લે.
મને
હાલ, ઓમ ને આવડે, ઓમ તું વાર્તા કે. હાલો, ઓમ.
નહીં નહીં, એને એની રીતના કહેવા દો.
તું તારે નો કહેવાય, તને આવડતી હોય ને તો પછી ઈ બોલી જાય, તું હું બોલ? જોર જોરથી બોલ.
ખીચડી પછી એ ટકો પાણી ભરવા ગયો અને આવું હાથા નથી લાગે. આંબી કો તો આંબી બતાડું હે બતાડું.
બસ માર ખાવો છે. ગાઈઝ, અમારે છે ને સાંજે રોજ સાંઈ પ્રાર્થના પતે ને એટલે પછી શેરીના છોકરાઓ પાસે એબીસીડી વાર્તાની એ બધી દરરોજ એક્ટિવિટી કરાવતા હોય. પણ હું સાંઈ પ્રાર્થના ને એ દરરોજ એક્ટિવિટી વ્લોગમાં ઓછો બતાવતો હોય, ક્યારેક જ બતાવું. પણ રોજ એવી રીતના કંઈક નવું નવું કરાવ્યા કરે છોકરાઓ પાસે. એ બાને એબીસીડી શીખે ને બધું શીખે, રોજ પ્રેક્ટિસ કરે. વાત કે કાલે કાલે આપણે કઈ વાર્તા કહીશું, કઈ વાર્તા, બધાને એક એક વાર્તા કહેવાની, એવી રીતના નક્કી કરીને બધું કરતા હોય.
હેતાંશ મારથી શરમાય ને એટલે બોલે નહીં. ઘરમાં કોઈથી નો શરમ આવે ને મારથી શરમ આવે.
હજી દોઢ વર્ષ થઈ ગયો, હજી શરમાય.
આજે કે તું રૂમમાં વહી જા ને તો હું વાર્તા કહું.
હા, આજે એવું થયું, એ નો કીધી એટલે નો જ કીધી. એ હું લાવી સેમ્પલ નું હશે ને આ બધું.
લિક્વિડ.
હમણાં સુરતમાં જો આવું બહુ વાસણ ધોવાનું લિક્વિડ સેમ્પલ નું ફ્રીમાં લઈ જાઓ, ફ્રીમાં લઈ જાઓ, એમ કે ના આપ્યા કરે આવું.
ફ્રીમાં ન થાય, આપણે લાવ્યા છે.
એટલે પૈસાથી?
હા, ઓલું બહુ દૂર પડતું હતું ને તો ટ્રાય કરવા લાવ્યા છે.
દૂર પડતું હતું એટલે
આપણે કપડાં ધોવાનું લિક્વિડ લેવા જાવી ને એ બહુ દૂર છે.
હા, અચ્છા, આખું
તો આ બીજું સેમ્પલ લાવ્યા છે, જો આ ફાવે ને તો એ લેવા જાવું, નહીં તો
ઈ તો ઓલા લેવા જતા ને કે નાખી જાય અહીંયા, નો નાખી જાય ડિલિવરી?
નહીં, ડિલિવરી અવેલેબલ નથી, ત્યાં લેવા જવું પડે સ્પેશિયલ.
એવા છે? કઈ નહીં, તો આ જો આ સક્સેસ વહી જાય તો પછી વાહ વાપરશે. આ આસપાસ અમારી સોસાયટીમાં જ મળે છે, એ જ છે વાસણ ધોવાનું લિક્વિડ છે.
કપડાં ધોવાનું,
કપડાં ધોવાનું છે, વાસણ બે એક જ નથી, અલગ આવે.
વાસણ અલગ
હા, એનું લીલા કલર નું આવે, આ બ્લુ કલર નું આવે. હા, બાકી એ કહેવાનું હતું કે સપ્તાહ સાંભળવા આવવાનું છે ને,
જવાનું જ હોય ને. હાસ્ય કલાકાર છે એ પહેલી વાર સપ્તાહ વાંચવાના છે.
હા,
તમે સત્શ્રીની કથા સાંભળી હોય તો એમાં હતું આ કે આ તારીખે કથા સપ્તાહ બેસવાની છે ને આ તારીખે પૂરી થવાની છે.
શરૂ થવાની છે. હા,
આજે તો સત્શ્રી આવવાના છે, કદાચ આવે તો.
તો એમ કીધું હતું ત્યાં કથામાં કે હું પેલા દિવસે આવીશ. ચલો તો કથા સાંભળવા જવાની છે, તો હવે ત્યાં જઈને ત્યાં મળીશું. પણ એમાં છે ને બહુ વહેલું ન જવું, કેમ કે કથાનો પેલો દિવસ હોય ને એટલે બધું આભાર વિધિ ને ફૂલ ચડાવે ને હાર પહેરાવે ને, હા
નવ સાડા નવે ચાલુ થાય કદાચ, હજી તો પોણા નવ થયા છે, હજી વાર છે થોડી.
એટલે આરામથી જવું છે. હા, પછી જાજી વાર ત્યાં રહી જાય ને તો પછી બોરિંગ થયા કરે, કંટાળો આવ્યા કરે.
ગરમી એટલી વધી ગઈ છે કે રેવાતું જ નથી, એટલી ગરમી થઈ.
વાત જવા દ્યો, બહુ જ ગરમી હમણાં, ગરમી વધી ગઈ છે. કેરી હારી આવવાની છે આ વખતે, કેરી ફટાફટ આવે ને, મને કેરી બહુ ભાવે, કેરી ને ભાખરી. હા હા હા, સવારે કાંઈ ન ઘટે. ચાલો તે હવે કથામાં મળીએ આપણે.
ભલે ગાળે સમાધમાન વાળે પલાઠી સાસ રોકે, પણ ગોપીઓએ શું કર્યું ભક્તિના માર્ગ ઉપર કે મેં તો પલકમાં જ પકડ્યા ઘનશ્યામને અને પધરાવ્યા સમણાના લોકે.
ગુરુ બીન ભવ નિધિ તરહી ન કોઈ. ગુરુ બીન ભવનિધિ તરહી.
વહાલા શ્રોતાજનો, પંચામૃત પરિવાર દ્વારા આયોજિત સંત ભક્ત ચરિત્ર કથાનો આજે શુભ પ્રારંભ થયો અને આ કથાના વક્તા શ્રી ઘનશ્યામભાઈ લખાણી ડાયરાઓ દ્વારા તો લોકોને ખૂબ મનોરંજન ને આનંદ કરાવ્યો, પણ આજે એમનો આ એક ભાવના હતી કે ગુજરાતની ભૂમિમાં થયેલ જે સંતો મહંતો એમના જીવન સ્પર્શ સાથે લોકોને પ્રેરણાદાયી વાતો કરવી, એટલે એમણે આજે સંત ભક્ત ચરિત્ર કથાનો પ્રારંભ કર્યો છે. અને એમને બી સંતોમાં અને ભક્તોમાં પ્રીતિ હશે એટલા માટે આજ પ્રથમ દિવસે આટલા બધા સંતો એમની કથામાં પધાર્યા છે. તો સૌપ્રથમ પૂજ્ય ચરણ બધા સંતોના ચરણમાં મારા વંદન કે અતિ હેત ભર્યું છે હૈયે રે, આંખે અમૃત વરસે છે, કહે નિષ્કુળાનંદ શું કહીએ રે, એ જન જોઈ હરી હરખે છે.
ગાઈસ, તો ફાઇનલી કથા સાંભળીને ઘરે આવતો રહ્યો છું અને બાર વાગવામાં ખાલી દસ મિનિટની વાર છે, પછી બાર વાગી જશે <laughs> એટલે બહુ મોડું થઈ ગયું. દિવેર ગયા હતા ને તે જે બાપુ હતા ને એ ત્યાં આવેલા હતા. તો દિવેરનો વ્લોગ આપણો જેણે ન જોયો હોય એ બાજુ વિડીયો છે ને જોઈ આવો. દિવેર પાણીની વાત કરે ને તો મિની ગોવા, મિની ગોવા હું વિદેશમાં બેઠા ને એવું લાગે, એટલું મસ્ત કાચ જેવું પાણી, નાવાની બહુ મજા આવે એવું પ્લેસ છે. સુરતથી સાવ નજીક છે, ન જોયો એ જોઈ આવો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.